વડોદરા અને આણંદને જોડતો મહિસાગર નદી પરનો પિસ્તાળીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે વહેલી સવારે અચાનક ધરાશાયી થતા હાહાકાર મચ્યો વડોદરા અને આણંદને જોડતો મહિસાગર નદી પરનો પિસ્તાળીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે વહેલી સવારે અચાનક ધરાશાયી થતા હાહાકાર મચ્યો મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહિસાગર નદી પરનો પિસ્તાળીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ આજે નવ જુલાઈએ વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલી બે ટ્રક એક બોલેરો જીપ સહિત ચાર વાહનો બે કાંઠે વહેતી મૈસાગર નદીમાં ખાબક્યા હતા જેમાં નવ વ્યક્તિના મોત થયા છે જ્યારે આઠથી વધુ લોકોને રેસ્ક્યુ કરી બચાવી લેવાયા છે આ ઘટના બનતા મુજપુર સહિત આસપાસના ગામના લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા તે સાથે પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી ઉલ્લેખનીય છે કે સુસાઈડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી વડોદરા ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક તૂટ્યો છે છેલ્લા ઘણા વર્ષથી જર્જરીત ગંભીરા બ્રિજ તૂટ્યો હોવાની જાણ મુજપુર ગામના લોકોને થતાં જ લોકો બચાવ કામગીરી માટે ઘટના સ્થળે દોડી ગયા હતા ને નદીમાં પડેલા વાહનોમાંથી બહાર નીકળી વહેતા પાણીમાં તરફડિયા મારતા ત્રણ લોકોને બચાવી લીધા હતા